સુખસરમાં નકલી IT અધિકારીની રેડ પડતા ચકચાર મચી હતી. મળતી માહિતી મુજબ સુખસર ગામે નાણાં ધીરધારનો ધંધો કરનાર વેપારીની દુકાને 6 જેટલા નકલી ઇન્કમટેક્સ અધિકારીઓએ રેડ કરી હતી. ત્યારે અલ્પેશ ઉકારભાઈ પ્રજાપતિની દુકાને 6 જેટલા નકલી ઇન્કમટેક્સ અધિકારીઓએ રેડ કરી હતી, જેમાં નાણાં ધીરધારના ચોપડા ચેક કરી દાગીના તેમજ ચોપડા જમા કરી કેસ કરવાની ધમકી આપી હતી. જો કેસ ન કરવો હોય તો નકલી અધિકારીઓએ 25 લાખની માંગ કરી હતી. સુખસરમાં નકલી IT અધિકારીની રેડ પડતા ચકચાર મચી ગઈ હતી. મળતી માહિતી મુજબ સુખસર ગામે નાણાં ધીરધારનો ધંધો કરનાર વેપારીની દુકાને 6 જેટલા નકલી ઇન્કમટેક્સ અધિકારીઓએ રેડ કરી હતી. ત્યારે અલ્પેશ ઉકારભાઈ પ્રજાપતિની દુકાને 6 જેટલા નકલી ઇન્કમટેક્સ અધિકારીઓએ રેડ પાડી હતી, જેમાં નાણાં ધીરધારના ચોપડા ચેક કરી દાગીના તેમજ ચોપડા જમા કરી કેસ કરવાની ધમકી આપી હતી. જો કેસ ન કરવો હોય તો નકલી અધિકારીઓએ 25 લાખની માંગ કરી હતી.
એ લોકો ચાર જણા આવ્યા, અંદર બેસાડ્યા, પાણી આપ્યું. પછી તમે ક્યાંથી આવો છો, કેમ આવ્યા છો? તો કે અમારે ઇન્કમ ટેક્સવાળા છે, ગાંધીનગરથી અમે આવ્યા છીએ અને તમારી બધું કાર્યવાહી કરવાની છે એમ કરીને બોલતા હતા. ને પછી અમે બે મા દીકરા હતા, છોકરાનું છોકરોનું બે જ હતા. તો પછી એમ કીધું, પાણી તો પીધું એ લોકોએ, ચાય મંગાડી પીધી. પછી બેઠા થોડી વાર, તો કે બાબાને બોલાવો. મેં કીધું બાબા તો નથી, દાહોદ ઝાલોદ ગયો છે. તો કે ના, બોલાવો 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 એમ કરવા લાગ્યા. તો પછી મેં કીધું બોલાવ લે, સાહેબ આવ્યા છે તો વાત કરી લે. તો બોલાયા, તો બોલાવીને આવ્યા. છોરા આવતા મેં એના પહેલાં તો એને બધું પૈસા પૈસા ગાળ દીધા હતા ગલ્લામાંથી, અને છોકરાના આવતા મેં એને બિહાર લઈને આવી ગયા.